હેલો ગાઈઝ, જય માતાજી. હું છું તમારો rk vaghela અને ગાઈઝ, આજે અમે જઈ રહ્યા છીએ અકોડિયા મહાદેવ યાની કે ભવનાથ મહાદેવના મંદિરે. તો ગાઈઝ, આજે અમારા રણજીતભાઈનો બર્થડે છે અને બર્થડેના દિવસે આજે અમે જઈ રહ્યા છીએ ત્યાં આગળ. અને ગાઈઝ, આજના વિડીયોમાં હું તમને એવું કહીશ કે ત્યાં આગળ જે શિવલિંગ છે એ પાણીની અંદર ડૂબેલું રહેશે અને બહુ મસ્ત જગ્યા છે. તળાવની વચ્ચોવચ્ચ મંદિર આવેલું છે. તમને બહુ મસ્ત અલગ એવી ફીલ લાગશે ત્યાં આગળ જ્યાં પછી. એટલે ગાઈઝ, આજના વિડીયોની અંદર ખૂબ મોજ થવાની છે, તો તમે બધા બન્યા રહેજો વિડીયોની અંદર અને ગાઈઝ, થોડુંક સપોર્ટ કરતા રહેજો. તો આ ચેનલમાં નવા હોય તો લાઈક, કમેન્ટ, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આજના વિડીયોને તમે એન્જોય કરજો. તો ગાઈઝ, આપણે હવે જઈએ ભવનાથ મંદિર, મહાદેવનું મંદિર છે, બહુ મસ્ત જગ્યા છે. તો ગાઈઝ, ચલો આપણે જઈએ ત્યાં આગળ. તો ગાઈઝ, આપણે છે ને વિજાપુર બહાર નીકળી ગયા છીએ, તો સાબરમતી નદીએ પહોંચી ગયા છીએ. અહીંથી આપણે હિંમતનગર જવાનું છે અને હિંમતનગરથી આપણે ત્યાં આગળ નીકળવાનું છે. તો ગાઈઝ, આ છે વિજાપુરનો બ્રિજ છે. વિજાપુર બહાર નીકળે સાબરમતીનો બ્રિજ છે ગાઈઝ. તો ગાઈઝ, આપણે ત્યાં આગળ પહોંચી ગયા છીએ. અહીંયા થોડુંક રોકાણા છીએ પુલ પહેલા. હેલો ગાઈઝ, આપણે હવે હિંમતનગર પહોંચી ગયા છીએ. તો હિંમતનગર આવીને ગાઈઝ ચા પીવા માટે ઊભા રહ્યા છીએ. તો અહીંથી હવે ચા બા પીને અહીંથી નીકળીશું. અહીંથી આપણે તો ગાઈઝ, અહીંથી આપણે હવે છે ને 45 કિલોમીટર જેવું બાકી છે, એટલે આપણે 1 કલાકનો રસ્તો છે રિક્ષા માટે. તો ગાઈઝ, તો આગળ આપણે અમાર કાકા બે શબ્દ કહેશે.
ના.
નહીં, બોલો બોલો.
ના ના.
તો ગાઈઝ, આપણે હવે હિંમતપુરાથી આગળ નીકળી ગયા છીએ અને હવે 20 કિલોમીટર અંતર બાકી છે. અરવલ્લીની કીડે મારાઓની અંદર જ છે, લગભગ આપણે આવી ગયા છે. તો ગાઈઝ, આ પ્રકારે રસ્તા છે. મહુવાનો મોટો ઝાડ છે રોડ ઉપર, નેચરલી જગ્યા છે. આ પ્રકારે રસ્તો છે. તમારે અહીંથી આગળ જવાનું છે. અહીંથી 20 કિલોમીટરનું અંતર બાકી છે આપણે. તો ગાઈઝ, આપણે ફટાફટ ત્યાં આગળ જઈએ અને તમને બતાવીએ અને આપણે પણ જોઈએ.
પાછળના ભાગે ગાઈઝ પહોંચી ગયા છીએ. જો આ ડેમ છે, ડેમના પાછળના ભાગે પહોંચી ગયા છીએ. આપણે હવે જવાનું છે એની આગળની સાઈડ. તો ગાઈઝ, આપણે છે ને જે લોકેશન હતું એ લોકેશનની પાછળની સાઈડ આપણે પહોંચી ગયા છીએ. તો ગાઈઝ, જે તળાવ છે ખરેખર અહીં જોયા પછી એવું લાગ્યું કે બહુ મસ્ત તળાવની જગ્યા છે ને, એટલું બધું મોટું તળાવ છે ને, ત્યાંથી જોયા પછી એવું લાગે હા હા હા, ખુશ થઈ ગયું મન. હું તમને બતાવું પાછળના કેમેરા. તો ગાઈઝ, તમે જોઈ રહ્યા છો, જો આ છે તળાવ, જે 8થી 9 કિલોમીટરનું અંતર છે. જે રોડ છે એને આપણે 9 કિલોમીટરનું અંતર કાપીને આપણે પેલી સાઈડ જવાનું છે. હજી 9 કિલોમીટર બાકી છે આપણું લોકેશનની જગ્યાએ જવા માટે. અને ગાઈઝ, તમે જુઓ આ તળાવ જુઓ ગાઈઝ. અને આપણે છેક જવાનું છે, છેક આટલે આટલે જવાનું છે. આ જે ઝાડ જેવું દેખાય ને તમને, ત્યાં આગળ જવાનું છે, જે ત્યાં મહાદેવનું મંદિર છે. અને ગાઈઝ, જો આ તળાવ એટલું મોટું છે અને ત્યાંનું પાણી પણ જુઓ ગાઈઝ, એકદમ ચોખ્ખું ક્લીન મસ્ત પાણી છે, સારી એવી જગ્યા છે ગાઈઝ, એક નંબર લોકેશન છે ગાઈઝ. તમે આવશો તો બહુ મજા આવી જશે. તો ગાઈઝ, આપણે હવે પેલી સાઈડની સાઈડ જઈએ.
છૂટું છૂટું જ હોય ને તાર.
ગાઈઝ જુઓ ગાઈઝ, જે સાઉથ પિક્ચરની અંદર જે પહાડોનો જે ચિહ્ન બતાવે છે ને ગાઈઝ, એવું લોકેશન જે ફેમસ ફેમ લાગે છે ગાઈઝ. તો જુઓ યાર, કદાચ નેનું એક જંગલની અંદર આપણે જઈએ, આપણે થોડા એક ને જંગલની અંદર જઈએ, જે સાઉથ પિક્ચરની અંદર જે શૂટિંગ થતું હોય ને, જે લોકેશન આવે ને, એવી ફીલ આવશે ગાઈઝ. ગાઈઝ જુઓ, લાગે છે ને જાળી છે ને. આપણે હજી અંદર ગયા નહીં. જુઓ આ રોડ છે, આપણે વધારે અંદર ગયા નથી, પણ તમને કેવું લાગશે જુઓ કે બહુ ઘણા જંગલની અંદર આપણે આવી ગયા હોય ને એવી. તો ગાઈઝ, અહીંથી જુઓ આ તળાવનો નજારો, આ તળાવ છે. અને ગાઈઝ, આપણે બહુ દૂર નહીં, પણ તોય જુઓ ગાઈઝ, લાગે છે ને ઘણું જંગલ. એટલે ગાઈઝ, આપણા ગુજરાતની અંદર પણ બહુ જબ્બર જોરદાર જોરદાર જંગલ, પહાડી વિસ્તાર છે. તો આપણે જો આગળ જઈએ બહુ મજા આવી જાય એવી જગ્યા છે. અને ગાઈઝ, અમે તો આજે અમારી થોડીક ભૂલ થઈ ગઈ. અમે આમ તો ફરવા જઈએ ને તો ઘરેથી ટિફિન જમવાનું લઈને જ નીકળીએ છીએ, પણ આ થોડા વહેલા નીકળી ગયા હતા એટલે ટિફિન એવું લાયા નહીં. નકર આવી જે નેચરલ જગ્યા પર બેસીને જે શાંતિથી જે જમવાનું જે મજા આનંદ આવે ને, ખરેખર મોંઘા રેસ્ટોરન્ટની અંદર પણ ના આવે. આપણી રાની પહેલી વાર વિડીયોની અંદર, ફોટોની અંદર પહેલી વાર લઉં છું. આ છે આપણી રાની.
GJ 02 AU 8280 ગાડી આપણી રાની છે ગાઈસ, અને આને લઈને આપણે બધા ફરીએ છીએ અને ફરતા રહીશું. ગાઈસ, પાછળથી તમે જુઓ, આ રીતના છે. હર હર મહાદેવ. આપણે મહાદેવના પહેલેથી જ ભગત છીએ. અને ગાઈસ, જો અમારા કાકો તો હોય ને અહીંયા તળાવને જોઈને મગ્ન થઈ ગયા છે, વિચાર કરે છે ખરેખર જે આ એની જગ્યા છે ને બહુ મસ્ત છે અને એમને બહુ મજા આવી જઈ છે. જુઓ ગાઈસ, બસ તળાવને જ નિહાળ્યા કરે છે. એમને અહીંયા આવ્યા પછી આમ સુકૂન જેવું લાગ્યું છે કે ના, વસ્તુ જગ્યા છે, કોઈ આમ ફીલ થતું હોય બહુ મસ્ત. એમનું કહેવું એવું છે કે અહીંયા છે ને આપણા મંદિરની અંદર છે ને વધારેમાં વધારે 1થી 2 કલાક આપણે ત્યાં આગળ બેસી અને મસ્ત નજારો એન્જોય કરીશું. મેં કીધું વાંધો નહીં. શું કહેવું કાકા?
સાચી વાત.
કારણ કે જે જગ્યા જે નેચરલ જે અહીંયા સુકૂન મળતો હોય ને એવી જગ્યાએ તમને બેસવાનો જે આનંદ આવે ને એવો બીજી કઈ જગ્યાએ ના આવે. મેં પૈસા ખર્ચીને જે તમે આનંદ લો ને એના કરતાં જે અહીંયા આનંદ મળે ને એ અદ્ભુત હોય.
અદ્ભુત છે.
એટલે આપણે ત્યાં આગળ હવે આગળ વધીએ ને ત્યાં આગળ મંદિરે જઈએ, તમને બતાવીએ ત્યાંનો નજારો અને તમને દર્શન કરાવીએ. કારણ કે એવું લોકવાયકા મુજબ એવું કહેવામાં આવે છે કે ગાઈઝ, ત્યાં આગળ છે ને જે મંદિર જે શિવલિંગ છે ને એ પાણીની અંદર ડૂબેલું જ રહેશે, કારણ કે મંદિર તળાવની અંદર છે અને શિવલિંગ ડૂબેલું રહેતું હોય છે. અને ગાઈઝ, આપણે બીજી જગ્યાએ કેવું હોય છે કે આપણે મંદિર શિવલિંગ જે બનાવવામાં આવતું હોય છે મોઘા પથ્થરથી કેવી રીતના, પણ આ જગ્યા પર એવું છે કે શિવલિંગ જાતે પ્રગટ થયેલું છે, એ સદાય પાણીની અંદર રહેશે અને આપણે ત્યાં દર્શન કરવાનું અને એ પ્રગટ થયેલું છે, તે ચમત્કાર રીતે ધરતીની અંદરથી મળી આવેલું છે. તો ગાઈઝ, આવી જગ્યાએ આપણે જઈશું, આપણને જે ફીલ થતું હોય ને, જે અંદરથી જે ફીલ આવતી હોય ને એ બહુ અલગ રીતે છે, અલગ જ વસ્તુ હોય, અદ્ભુત લાગતું હોય. આપણને જે
હમણાં જઈને
મગજની અંદર ટેન્શન, ખરાબ વિચારો, તંત્ર જે આપણે જે દિવાલને જે ઝોપો હોય ને તેને પાર કરીએ ને એટલે આપણા મનનું જે બધો જ ભાર હોય ને એ બહાર જ રહી જતો હોય છે.
ઉતરી જાય.
અને આપણે અંદર જે જઈએ ને એ ખુલ્લા મનથી જઈએ છીએ. અને આ એવી જગ્યા છે, આ જગ્યા ઉપર ઘણા બધા એવા ચમત્કાર થયેલા છે, ઘણા બધા લોકો અહીંયા આવેલા છે અને એમના રિવ્યૂ આપેલા છે અને એમને કીધેલું છે કે ના, હું ટેન્શનમાં હતો અને ત્યાં આગળ જે મંદિરની અંદર ગયો ને ત્યારે મને કોઈ ટેન્શન નહોતું, અને જ્યારે બહાર આવ્યો ને એના પછી એવું લાગ્યું કે ખરેખર જે અંદર સ્વર્ગ જેવું હતું. તો ગાઈઝ, આપણે જઈએ અને આ જાણીએ આ વસ્તુનો આપણે આજે રૂબરૂ ફીલ કરીએ, રૂબરૂથી જોઈએ તો આપણને ખબર પડશે કે ના, આ વસ્તુ સાચી છે. તો ચલો ગાઈઝ, આપણે મળીએ હવે આગળ મંદિરે જઈને.
ગાઈઝ, હવે ને 2 કિલોમીટરનું અંતર હવે બાકી છે. અને ગાઈઝ, અહીંથી ત્રણ રસ્તા પડતા હતા, ત્યાંથી અમે વળી ગયા છે સીધા. ગાઈઝ, હવે સીધે સીધો આખું તળાવ અમે ફરી અને ગાઈઝ આવ્યા છીએ. અને હવે જે તળાવની વચ્ચે જે રસ્તો છે ને, એ રસ્તાનું જે લોકેશન છે આવી ગયું છે. જુઓ ગાઈઝ, અકોડિયા જે મહાદેવનું મંદિર ખરેખર બહુ અદ્ભુત જગ્યાએ છે, જે ચોમાસાની ઋતુમાં.
તમે કહેતા કે પચવાકણ જશે મંદિર.
તો ગાઈઝ, હવે તમને સાઈડ કરું રિક્ષા અને તમને અસલ નજારો બતાવું. તો ગાઈઝ, આપણે ને તળાવના રોડ ઉપર આવી ગયા છે. તો ગાઈઝ, ચોમાસાની અંદર આ જે રોડ છે ને, આ રોડની ઉપર પાણી હોય છે, પણ આપણે ચોમાસાની ઋતુ જતી રહી, 2-3 મહિના થઈ ગયા, એટલે ગાઈઝ આપણે ને અહીં પાણી નહીં, પણ જે તળાવ છે ને બહુ મસ્ત જગ્યાએ છે પાણી. જો તો ગાઈઝ, હું તમને બતાવું. ગાઈઝ જો, આ જો ગાઈઝ, અને આપણે જે સીધે સીધું જવાનું છે તો આગળ મંદિર છે, લોકો વિડીયો બનાવે છે, આપણો ફ્રેન્ડ મહેશ વિડીયો બનાવે છે. તો ગાઈઝ, આપણે હવે ચોકડિયા મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ ગાઈઝ. તો આપણે હવે અહીંયા રિક્ષા પાર્ક કરી દીધી છે. અને ગાઈઝ જુઓ, અમારા ફ્રેન્ડ લોકો ચાલે છે. અને ગાઈઝ, હવે આપણે દર્શન કરવાને જવું છે. તળાવની વચ્ચોવચ્ચ એક્ઝેક્ટ મંદિર છે.
તો ગાઈઝ, આપણે ફાઇનલી મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ. શિવશક્તિ જ્ઞાનપીઠ આપણા પાછળ, એક્ઝેક્ટ પાછળની સાઈડમાં છે. ગાઈઝ, આ છે મહાદેવનું મંદિર. તો ગાઈઝ, આપણે જે દર્શન ને બધું બાકી છે, તો આપણે દર્શન કરતા આવીએ, તમને પણ દર્શન કરાવી દઈએ થતા હોય તો. તો ગાઈઝ, ફાઇનલી આપણે મંદિરની અંદર પહોંચી ગયા છીએ. આ છે મહાદેવનું મંદિર. તો ગાઈઝ, ફાઇનલી આપણે દર્શન કરી દીધા છે. અને ગાઈઝ, અહીંયા આપણે વધારે બોલાવું નથી, કારણ કે આ શાંતિવાળી જગ્યા છે, તો આપણે શાંતિ બનાવી રાખવી સારું જરૂરી છે. તો ગાઈઝ, આપણે બીજી વાત બહાર આપણે જઈને કરીશું. ગાઈઝ, ખરેખર જે સુકૂન લાગે છે, મસ્ત જે મનને શાંતિ થાય એવું જે ફીલ થાય છે અહીંયા. તો ગાઈઝ, અમારી સાથે બધા આવ્યા, એમને પણ મજા આવી. તો ગાઈઝ, આપણે દર્શન થઈ ગયા છે મસ્ત રીતે. તો હવે આપણે બહાર જઈશું અને જે આજુબાજુનું જે લોકેશન છે આપણે જોઈશું, એન્જોય કરીશું અને તમને પણ બતાવીશું. તો ગાઈઝ, બન્યા રહેજો વિડીયોની અંદર.
મુરલીધર ભગવાનનું મંદિર પણ આવેલું છે. તો ગાઈઝ, પણ સરસ મજાનું.
ગાઈઝ, આ છે પરિસરનો એરિયા. ખરેખર ગાઈઝ, અહીંયા મનની શાંતિ છે, કારણ કે અહીંયા કોઈ વધારે શોર શરાબો નથી. અને બીજી વસ્તુ કહો ને, એકદમ નેચરલ જગ્યા ઉપર છે. મંદિરની કોરે જ ઓફર પાણી અને વચ્ચે મંદિર. ખરેખર બહુ મસ્ત જગ્યા છે. આવો, બહુ મજા આવશે.
વાઘા બાઘા નાખો લે, એ બધી સાઈડ નાખો કે આ સાઈડ આગા નાખો, બસ એમ જ આગા નાખો. હમ.
ગાઈઝ, અહીંયા છે ને શોર શરાબાથી જે માણસ કંટાળી ગયો હોય ને, તો ગાઈઝ એ માણસ અહીંયા આવી જાય અને અહીંયા આવીને જે સમય વ્યતીત કરે ને, જે એક દિવસ કરે, એક કલાક કરે કે 2 કલાક જે વ્યતીત કરે ને, ખરેખર જે બહુ મજા આવી જાય. કારણ કે એકદમ શાંતિવાળો એરિયા છે, બહુ વધારે કોઈ પબ્લિક પણ નથી, ભક્તો પણ નથી, બહુ ઓછા પાયામાં ભક્તો છે, બહુ મસ્ત મંદિર છે, નેચરલી જગ્યા છે, કોરસો પર પાણી અને એમાં પાછું મહાદેવનું મંદિર. તો ગાઈઝ હર હર મહાદેવ. તો ગાઈઝ આપણે હવે છે ને વિડીયોનો આપણે આટલો અંત કરી દઈએ. તો ગાઈઝ હવે આપણે નેક્સ્ટ લોકેશન, નેક્સ્ટ જગ્યાએ જે જવાનું છે એ આના પછી નેક્સ્ટ પાર્ટની અંદર આવવાનું છે. તો ગાઈઝ આ વિડીયો તમને ગમ્યો હોય તો ગાઈઝ દિલથી એકવાર લાઈક કરી દેજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
તમે ચેનલ એક સબસ્ક્રાઈબ કરશો તો અમને બહુ મોટિવેશન આપવાનું મળવાનું છે અને તમારી ચેનલ સબસ્ક્રાઈબ કર્યા પર અમને એટલું મોટિવેશન આવશે કે અમે હવેથી ફરી ઘણા સારા વિડીયો બનાવશું અને બીજા વિડીયોની અંદર અમારી મહેનત પણ સારી રહેશે.
સપ્લાય કરતી છે કઈ યાર?
તો ગાઈઝ તમારા મિત્રોની અંદર, તમારો કોઈ ગ્રુપની અંદર શેર કરતા રહેજો અને હર હર મહાદેવ કમેન્ટમાં લખતા રહેજો. હર હર મહાદેવ, જય માતાજી.